ધોરાજીના રસ્તાઓ બન્યા બિસ્માર. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં હવે ખાડારાજ. રસ્તાનું સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકોનો આક્ષેપ. ખાડા નગરી બાદ ધોરાજીના રસ્તાઓ ધૂળિયા બન્યા. ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉડતી ધૂળને લઈને ટેન્કર દ્વારા પાણીનો કરવામાં આવે છે છંટકાવ. ધોરાજીના રસ્તાઓ મુદ્દે રાજકારણ ગરમાયું. રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર કોંગ્રેસે લગાવ્યા ગંભીર આક્ષેપો.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. ધોરાજીમાં છેલ્લા ઘણા સમયથી આ વરસાદી માહોલને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે. તંત્રએ કાંઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્રએ થોડી કામગીરી તો કરી, પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડીને શ્વાસમાં શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. ને તંત્રએ જે પણ બુરવાના હોય કાયદેસરના ખાડા એ રીતે બુરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે. ને એટલે ને ધોરાજી છે ને હવે તો ધૂળ નગરી પણ થઈ ગઈ સાથમાં.
શું કહેશો, લોકોને અને વાહન ચાલકોને કેવી હાલાકી?
લોકોને ને વાહન ચાલકોને એક તો એટલી હાલાકી પડે છે કે નકરી ધૂળ જ ઉડે છે. વેપારીઓને પણ હાલાકી પડે છે. દુકાનો ખુલ્લી હોય આખો દિવસ ધૂળ એટલી ઉડે છે કે ધૂળથી જ ભરાઈ જાય છે. એટલે વાહન ચાલકોને ને છોકરાઓને, બાળકોને, રાહદારીઓને પરે એટલા પરેશાન, બહુ પરેશાન થાય છે.
ધૂળ ઉડવાના કારણે વાહન ચાલકોને કેવી તકલીફ થાય છે?
વાહન ચાલકોને એક તો કઈ એક્સિડન્ટનો પણ ભય રહે છે, આંખોમાં ધૂળ ભરાઈ જતી હોવાથી કઈ દેખાતું પણ નથી, એટલે બહુ તકલીફ પડે છે.
રસ્તા ઉપર ધૂળ નાખી, ગાડી કેવી સ્લીપ થવાનો ઉપર?
ગાડી સ્લીપ થવાનો પણ ભય રહે છે, એક્સિડન્ટનો પણ ભય રહે છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના પૂછો.
કોંગ્રેસનો આક્ષેપ છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન પરેશાન બન્યા. અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે. જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે. ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે, તો વેપારીઓને પોતા પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
દિનેશભાઈ, અમુક જગ્યાએ તંત્રએ પાણી છાંટવાની નગરપાલિકા ફરજ કરી, શું?
પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે. ખરેખર તંત્રએ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ પૂરવા જોઈએ.
શું કહેશો, તંત્ર દ્વારા વોરંટી પીરિયડમાં રસ્તા છે તે રિપેર માટે કોઈ કાર્યવાહી નથી કરી?
આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે, એ અંગેની માહિતી પણ માંગી છે. તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે. જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્રએ એમની પાસે રિપેર કરાવવા જોઈએ, પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઈશારે કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે.
ભાજપે કોંગ્રેસના આક્ષેપને પાયા વિહોણા ગણાવ્યા. શહેર ભાજપના પ્રમુખનું નિવેદન છે કે કોંગ્રેસ પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ભાજપના સ્થાનિક ધારાસભ્યના પ્રયત્નથી ધોરાજીના રસ્તાઓ બનવાના કામ મંજૂર થઈ ગયા છે.
ના મને વિગત.
ચિરાગ વોરા.
શું કહેશો રસ્તા બાબતે?
ધોરાજી શહેરમાં જોવો તો છેલ્લા ઘણા સમયથી આ સમગ્ર ધોરાજી શહેરના રસ્તા જોવો તો ખૂબ જ ખાડા પડી ગયા હતા. તંત્રએ ખાડા બુર્યા છે, ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે, જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે. લોકોને નીકળે તો ધૂળ પેટમાં જાય, જેના કારણે અત્યારે શરદીના અને એના કેસો અત્યારે ખૂબ જ વધી ગયા છે.
ધૂળને કેવી ડબરી ઉડે છે?
ધૂળની ડમરીઓ ખૂબ જ ઉડે છે, જેને કારણે આજે વેપારીઓને દુકાનમાં પણ એટલી ધૂળ, ખૂબ જ ધૂળ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે.
શું કહેશો, સ્થિતિ કેવી છે રસ્તાઓની?
સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. આ આ લોકોએ ખાડા બુર્યા છે પણ ખરેખર પેચવર્ક કરવું જોઈએ, જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય. અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. તમે સરકારી હોસ્પિટલની અંદર જુઓ તો શરદીના ને એના કેસે ખૂબ જ વધ્યા છે. લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય, તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે. અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો, રસ્તાના કામો ધારાસભ્ય દ્વારા, અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે, જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રીને પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય.
રાજુભાઈ, કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે અધિકારીઓના વાકે અને ભાજપના નેતાઓનો અધિકારીઓ ગાંઠતા નથી એટલે રસ્તાઓ ધૂળિયા બની અને લોકો રોગનો શિકાર બન્યા.
કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારમાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે, જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એના ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલ હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન્ટ ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અમે અધિકારીને કહેવામાં આવેલ છે.
રાજુભાઈ, કોંગ્રેસના આક્ષેપ બાબતે શું કહેશો?
કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયા વિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે. તો એ આ બધા આક્ષેપો છે એ પાયા વિહોણા અને ખોટા છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.